Gujarat રાજ્યના શિક્ષણ મંત્રી તરીકે પ્રદ્યુમન વાજાએ એ પદભાર સંભાળી લીધો છે. ગઈકાલે તેમણે શપથ લીધા હતા અને આજે એ પદભાર સંભાળ્યો છે. તેમની સાથે સીધી વાત કરીએ, નવી જવાબદારી, મોટી જવાબદારી, સીધું જ કેબિનેટ કક્ષાનું પદ અને શિક્ષણ જેવો મોટો વિભાગ આપને મળ્યો છે.
સર્વપ્રથમ તો વિશ્વના સૌથી લોકપ્રિય રાજનેતા અને ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, બીજા જ ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રના મંત્રીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડા સાહેબ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ પંચાલ સાહેબ, પ્રદેશ સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી અને સમગ્ર કેન્દ્રનું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ અને ગુજરાત પ્રદેશનું જે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ છે તેમનો અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવારનો હું દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું.